નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના સરકારે પેન્શનોમાં 16,560માં બેઠક બાદ કર્યો ઢગલાબંધ વધારો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો ગુજરાત સરકાર દ્વારા કયા બાબતમાં બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવ્યો છે, તો તેના વિશે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ તમે જાણો છો, વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમને આ ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈપણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂર્વજ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે જો તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને પેન્શન મળે છે તમારા ખાતામાં, તો આપણી આ ચેનલમાં દર મહિનાની છેલ્લી તારીખે વિડીયો બનાવીને જાણ કરી છે કે તમને તે મહિના પેન્શન કેટલું મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો પગાર વધારો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ સાથે સંબંધિત એક મહત્વપૂર્ણ સમાચાર બહાર આવી રહ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે આ નવા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં આ ફોર્મ્યુલાથી વધારો થશે. લઘુત્તમ પગાર 16,560નો બમ્પર વધારો થશે. અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે સમાચાર વિગતવાર જોઈ લો મિત્રો. કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ સાથે સંબંધિત મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જો કે તેની તૈયારી હજુ પ્રારંભિક તબક્કામાં છે, પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે પગાર નક્કી કરવા માટે કોઈ નવું પે મેટ્રિક બનાવવામાં આવશે નહીં. તેના બદલે સાતમા પગાર પંચ દરમિયાન તૈયાર કરેલ હાલનું પે મેટ્રિક આઠમો પગાર પંચ આધારે બનશે. ફક્ત એટલું જ હશે કે તેમાં નવા ડેટાને ફિટમેન્ટ ફેક્ટરનો સમાવેશ કરવામાં આવશે. આના પરિણામે પગારમાં નોંધપાત્ર વધારો થશે, પરંતુ પગારમાં વધારો એક જાદુઈ ફોર્મ્યુલા દ્વારા તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, સાતમું પગાર પંચમાં સાતમા સૂત્રમાં આઠમો પણ કેમ બંધ બેસે છે? કેન્દ્રીય કર્મચારીના પગાર નિર્ધારણ પે મેટ્રિક્સ એક મહત્વપૂર્ણ સાધન છે. સાતમા પગાર પંચ એટલે કે સાતમું પગાર પંચ એક સરળ અને તાર્કિક પગાર મેટ્રિક્સ રજૂ કર્યું હતું, જેને જૂની digital payment and grade pay સિસ્ટમને નાબૂદ કરી હતી. હવે એવા સમાચાર આવી રહ્યા છે કે આઠમું પગાર પંચ આઠમા પગાર નવીનતમ અપડેટ કદાચ કોઈ નવું પગાર પંચ પે મેટ્રિક બનાવવામાં આવશે નહીં. તેના બદલે સાતમું પગાર પંચ પહેલાના પગાર મેટ્રિક્સ આગળ વધારવાની શક્યતા છે. સાતમું પગાર પંચ દરમિયાન તૈયાર કરેલા 18 સ્તર પગાર મેટ્રિકનું માળખું ડૉક્ટર આઇક્રોઇડ ફોર્મ્યુલા પર આધારિત છે. આ વખતે પે મેટ્રિકમાં ફક્ત ડેટા અપડેટ કરવામાં આવશે, એટલે કે નવું ફિટમેન્ટ ફેક્ટર અને સુધાર લઘુત્તમ વેતન.
ડૉક્ટર એક્રોઇડ જાદુઈ સૂત્ર. સાતમું પગાર પંચના પે મેટ્રિક્સ ડૉક્ટર વોલન્સ એક્રોઇડના સૂત્ર પર આધારિત છે. આ સૂત્ર સરેરાશ ભારતીય પુખ્ત વયના લોકોની પોષણ જરૂરિયાતો આધાર લઘુત્તમ પગાર નક્કી કરે છે. આ લઘુત્તમ પગારની આધાર પર પગાર મેટ્રિક્સના વિવિધ સ્તરો વિકસાવવામાં આવશે. પગાર મેટ્રિક્સનું મૂળભૂત માળખું સમાન રહેવાની સંભાવના હોવાથી હવે મુખ્ય ધ્યાન ફિટમેન્ટ ફેક્ટર પર છે. ફિટમેન્ટ ફેક્ટર એક ગુણાંક છે, જેના દ્વારા હાલની મૂળભૂત પગાર ગુણાંક કરીને નવો મૂળભૂત પગાર નક્કી કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? એ પગાર કેવી રીતે વધશે? ફિટમેન્ટ ફેક્ટર એટલે કે ગુણાંક, જેના દ્વારા વર્તમાન મૂળભૂત પગારનો ગુણાંક કરી નવો પગાર નક્કી કરવામાં આવે છે. જો 1.92ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો વર્તમાન લઘુત્તમ મૂળભૂત પગાર 18,000, નવો પગાર 18,000 ગુણ્યા 1.92, 34,560 રૂપિયા થઈ જાય. આનાથી લઘુત્તમ પગારમાં રૂપિયા 16,560 સુધી વધારો થઈ શકે છે. જો કે અંતિમ નિર્ણય સરકારની મંજૂરી પર આધાર રાખે છે. આ ફક્ત મૂળભૂત પગાર છે. મોંઘવારી ભથ્થું ડીએ, ઘરભાડા ભથ્થું એચઆરએ, મુસાફરી ભથ્થું ટીએ અને અન્ય ભથ્થામાં પણ આમાં ઉમેરવામાં આવશે, જે કુલ પગારમાં વધુ વધારો કરશે. મિત્રો, પગાર મેટ્રિક્સમાં સ્તર મર્જ થવાની શક્યતા. આઠમું પગાર પંચ. આઠમું પગાર છે નવીનતમ અપડેટમાં જોઈ શકાય છે કે તેઓ બીજો મહત્વપૂર્ણ ફેરફાર પગાર સ્તરનો મર્જ છે. હાલમાં પગાર મેટ્રિક્સમાં કુલ 18 સ્તરો છે. એવા અહેવાલો છે કે સરકાર કેટલા સ્તરોમાં મર્જ કરી શકે છે, જેથી ગ્રેડની સંખ્યા ઘટાડી શકાય અને પ્રમોશન અથવા તો પગાર અપગ્રેડ સરળ બનાવી શકાય ને આ પગાર માળખું વધુ સરળ અને પારદર્શક બનાવી શકાય છે. મર્જ કેવી રીતે થઈ શકે છે મિત્રો? જેમ અગાઉ ચર્ચા કરવામાં આવી હતી કે પ્રસ્તાવિત છે કે શરૂઆતના છ સ્તરો ત્રણમાં મર્જ કરી શકાય છે. દાખલા તરીકે મિત્રો, 1 2 બરાબર એ, સ્તર 3 4 બરાબર નવું સ્તર બી, સ્તર 5 6 બરાબર નવું સિક્સ, નવું સી. મિત્રો, જો આવું થાય તો નીચેના નીચેના સ્તરના કર્મચારીઓના મૂળ પગારમાં તાત્કાલિક મોટો ઉછાળો આવી શકે છે ને પ્રમોશન માર્ગ સરળ બની શકે છે. કર્મચારી માટે વીમા રકમ સુધાર કરવામાં આવશે. સરકારી ફરજ દરમિયાન કર્મચારીના મૃત્યુ કિસ્સામાં વર્તમાન વીમા રકમ પૂરતી છે. સૂત્રો જણાવ્યા અનુસાર આઠમું પગાર પંચ આ મુદ્દા વિચાર કરી શકે છે. એવું પ્રસ્તાવિત કે વીમા કવર વધારવામાં આવશે, જેથી મૃતક કર્મચારી પરિવાર વધુ સારું નાણાકીય સહાય મળી શકે છે. નવું પગાર પંચ અમલ ક્યારે થઈ શકે છે? સરકાર હજુ સુધી ઔપચારિક રીતે આઠમું પગાર પંચ રચના કરી નથી, પરંતુ તેનો અમલ 2026થી થવાની શક્યતાઓ છે. જો તે જાહેરનામું 2025માં સુધી બહાર પાડવામાં આવે તો 1 જાન્યુઆરી 2026થી અમલ ગણી શકાય. આવી સ્થિતિમાં કર્મચારી પર બાકી પગાર પણ મળી શકે છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.